અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે રાયોટિંગના ગુનામાં 21 વર્ષથી ફરાર આરોપીની ફરી ધરપકડ કરી હતી. 2004માં ભારત પાક મેચ વિજય બાદ પંચાયતી બજારમાં ઉજવણી વખતે સૂત્રોચ્ચાર કરી પથ્થરમારાના બનાવ બન્યા હતા. પોલીસ દ્વારા પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાના ભાગરૂપે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલના આધારે તેને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાએ અધિકારી કર્મચારીઓને અલગ અલગ ટીમ બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સૂચના આપી હતી. જે અંતર્ગત સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે 2004માં થયેલા રાયોટિંગના ગુનામાં ફરાર આરોપી મહેશ લક્ષ્મણ વસાવા, રહે ભાંગવાડ, અંકલેશ્વર, તેના ઘરે જ હાજર છે. જેના આધારે પોલીસે દરોડા પાડી આરોપીની ધરપકડ કરી હતી. આરોપી રાયોટિંગના ગુનામાં છેલ્લા 21 વર્ષથી ફરાર હતો, જેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2004માં ભારત પાક મેચ વખતે ભારતના વિજય બાદ પંચાયતી બજારમાં ટોળું એકત્ર થઈને ઉજવણી કરતું હતું. તે વખતે ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર સાથે કાંકરી ચાળો થયો હતો, જે અંગે જે તે વખતે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 38 સામે ફરિયાદ નોંધાઈ હતી, જે પૈકી એક આરોપી મહેશ લક્ષ્મણ વસાવા હતો, જે છેલ્લા 21 વર્ષથી ફરાર હતો.